દાદા, તમારું પૂરું નામ શું છે?
મારું નામ વાલજીભાઈ બાવાભાઈ મકવાણા, ગામ પીસાવાળા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ.
અને હા હા, આપણે કઈ સમાજમાંથી આવો છો?
આજે હું વણકર સમાજમાંથી આવું છું, મેઘવાળ તરીકે વર્તાય.
બરોબર. તો તમે આ હીરા દાદાના મંદિરે પીસાવાળા શું તમે સેવા આપો છો?
સેવા આવીએ અને બાપો કરાવે તો વારવાર તોડવાની આવી સેવા કરીએ છીએ.
હા હા હા,
અને બાપો બહુ કામ કર્યા છે, બાપાની અખૂટ કૃપા છે.
બરોબર છે. બાપા ઉપર તમે શ્રદ્ધા ખરી વધારે.
શ્રદ્ધા, બાપાએ બહુ કામ કર્યા છે, સમજો બાપા એની લીલા અપરંપાર છે.
બરોબર. અંદાજિત તમે કેટલા વર્ષથી સેવા આપો?
હું 32 વર્ષને લગભગ અઠવાડિયું ઉપર થઈ ગયું છે મારા મુજબ, અને કમ્પ્લીટ એ જ તે બાપુ.
બરોબર છે. તો તમારે સવારે કેટલા વાગે આવો છો અને સાંજે કેટલા વાગ્યા સુધી સેવા આપો છો?
હું સવારમાં સાંજે 4:30 વાગ્યેથી ઘેરથી હિંડો 5, 4:45 અહીંયા આવી જાઉં છું અને પછી પગે લાગી ત્રણ ટંકોરા વગાડી અને બાપાની સેવા ઉઠાવું છું અને બાપો કામ કરી બતાવે છે.
હા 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 હા, બરોબર. તમે પગપાળા સવારે આવો છો?
હા, પગ પાડે.
બરોબર છે,
વિશંભર ભોળો નાથ કહેવાય, ભગવાન કહેવાય, કૃષ્ણ અવતાર છે બાપાનો.
બરોબર બરોબર છે, બરોબર.
હા,
પણ આની પાછળ તમને કોઈ કઈ પગાર કે આ કે તમે નિસ્વાર્થ ભાવના વગર ઓલે?
ના બાપા, પગાર તો મારો બાપ છે, પગાર છે.
બરોબર છે.
હા
અને તમે પોતે નિસ્વાર્થ ભાવના સાવ સેવા જ આપો છો.
હા, સેવા જ આપું છું. અને મને એ ભાઈઓ છે બધા, જે સૂર્યા પરિવાર, એ બહુ સારું રાખે છે.
બરોબર છે.
હા, પોતાના દીકરાને ના એ પ્રમાણે મને રાખે છે.
આલા વાલાભાઈ છે, 32 વર્ષથી સતત તાપ, તડકો, વરસાદ કે લોકડાઉન જે કાંઈ હોય, વા ચૂકે મેં ચૂકે પણ વાલાભાઈ ન ચૂકે. બરોબર.
એક દી ખાંડો નથી થતો બા.
આજે 22 વર્ષથી તો હું જોઉં છું, એની પહેલા નહીં પોતે આવે છે અને દાદા ઉપર એને અટૂટ શ્રદ્ધા છે. બરોબર.
અને બાપો કામ કરે છે ને.
હા, બાપાએ એનું એવું કામ કર્યું. બાપાએ તમારું કેવું કામ કર્યું છે?
બાપા મારા છોકરાને આંચકા આવતા, ખેંચ આવતી હતી, ડાક્ટર છૂટી પડ્યા કે ભાઈ આ ખેંચ નહીં મટે.
હા,
પછી આ ભુવાજી બેઠા હતા, મેં અહીં કામ કરવા આવ્યો તો એમને પગે પડ્યો. એમને મને કીધું કે ભાઈ તારા છોકરાને મટી જાય શું કરી? કીધું મારો દેહ અર્પણ કરી દે, આ આખો એક દી નહીં ખાંડો થવા દેવું, અને જો મારા છોકરાને મટી જાય તો બાપાએ લીલા લહેર કરાયા, છોકરાને મટી ગયું. આજે 25 વર્ષની ઉંમર થઈ, હજુ કાંઈ છોકરાને નહીં. એ બાપાની દયા તો જુઓ, આથી શું એક જ છોકરો છે અને છોકરા પર દયા કરીએ આ દેહ સોંપી દીધો, એટલે દાદાએ પણ કામ કરી બતાવ્યું છે. એટલે આ બધા દાદો છે, પોતે ભગવાન છે. હા,
ખરેખર બાપાને દાદા ઉપર એટલી શ્રદ્ધા છે અને એનું કામે એવું કર્યું છે બાપાએ, બરોબર. આટલા ટાઈમથી નિસ્વાર્થ ભાવના અમે જોઈ છે. અમે કોઈને ટ્રસ્ટી કે મંદિર તરફથી કોઈ 5 રૂપિયાનો પગાર નથી આપતા, છતાંય પોતે નાના માણસને આટલી શ્રદ્ધા છે. ઘણું કહેવાય, બહુ સારું કહેવાય. વાલભાઈ, ખૂબ ખૂબ આભાર. આજીવન અમે સોરિયા પરિવાર આપના કાયમી ઋણી રહીશું, આપના આભારી રહીશું અને ગમે ત્યારે અડધી રાતે જરૂર પડે તો અમારો પરિવાર તમારી સાથે ખંભે ખંભો મિલાવી અને ગમે ત્યારે ખડે પગે રહેવા તૈયાર છે, એવું અમે પરિવાર વતી તમને ખાતરી આપી છે. જય હીરા દાદા, જય સિકોતરમાં, જય દ્વારિકા.
જય હીરા દાદા, મા જય માતા દેશની જય. જય મારા બાપ બોલ્યું ચાલ્યું.